સરકારી અધિકારીઓ કે કર્મચારીઓ જ્યારે વર્ષોની અઢળક મહેનત પછી એ જગ્યા પર, એ પદ પર પહોંચતા હશે અને પછી અમુક વર્ષો પછી પાછળ ફરીને જ્યારે વિચાર કરતા હશે ત્યારે શું એવો વિચાર કરતા હશે કે એમણે જે કામ કર્યું છે એમાં ક્યારેય જીવનમાં ખોટું નથી કર્યું? સરકારી કર્મચારીઓ પર ભ્રષ્ટાચાર અને સરકારી કર્મચારીઓ પર બેદરકારી અને સત્તાના દુરુપયોગનો દાગ લાગ્યો છે અને એટલે જ સત્તાનો દુરુપયોગ માત્ર નેતાઓ નથી કરતા, પણ સત્તાનો દુરુપયોગ સરકારી અધિકારીઓ પણ કરે છે અને એવી જ એક ઘટના મહીસાગરમાં બની છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સરકારી અધિકારીઓ પોતાના પદ પર રહીને ઘણીવાર ગેરરીતિ આચરતા હોય છે અને આવી ઘણી બધી બાબતો અનેકવાર સામે આવી છે. એમની સત્તાનો દુરુપયોગ કરીને લાભ મેળવતા અધિકારીઓ સામે કાયદાકીય પગલાં લેવા એ બહુ જ જરૂરી છે. આવી જ એક ઘટના મહીસાગર જિલ્લાના કડાણામાંથી સામે આવી. કડાણા મામલતદાર કચેરીના સસ્પેન્ડેડ નાયબ મામલતદાર જે જે પંડ્યા સામે ફરિયાદ નોંધાઈ, જેને પોતાની સત્તાનો દુરુપયોગ કરીને અનુસૂચિત જનજાતિના 357 દાખલાઓ ઇસ્યુ કર્યા. ફરજ પર બેદરકારી દાખવવા બદલ ગુનો નોંધાયો હતો. તત્કાલીન નાયબ મામલતદાર જે જે પંડ્યાએ સત્તાનો ખોટો ઉપયોગ કર્યો હતો. પુરવઠા મામલતદાર રજા પર હતા અને એમનો મહેસૂલનો ચાર્જ મળતા એમણે હોદ્દાનો દુરુપયોગ કર્યો અને અનુસૂચિત જનજાતિના 357 દાખલા આપી દીધા. 20થી 30 જૂન 2023 સુધી પીએસ પુરિયા રજા પર હોવાથી કેએસ બારિયાને કડાણા મામલતદારનો ચાર્જ સોંપાયો. જો કે કેએસ બારિયા 23 જૂનના દિવસે અંગત કામ માટે બહાર ગયા. જે જે પંડ્યાએ ફરજ પર ગંભીર બેદરકારી દાખવી અને સત્તાનો દુરુપયોગ કરીને એક જ દિવસમાં 357 દાખલા એમણે મંજૂર કરી દીધા. કડાણા મામલતદાર એસ એસ પરમારે કડાણા મથકે ફરિયાદ નોંધાવી. સસ્પેન્ડેડ નાયબ મામલતદાર જે જે પંડ્યા દ્વારા 357 દાખલા ઇસ્યુ કર્યા હતા, જેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. જ્યારે પ્રશાસનને આ ખબર પડી તો 357 ઇસ્યુ કરેલા જાતિના દાખલા રદ કરવામાં આવ્યા. ફરીથી નવા દાખલા મેળવવા માટે જાણ પણ લોકોને કરાઈ છે. સસ્પેન્ડેડ નાયબ મામલતદાર જે જે પંડ્યા વિરુદ્ધ કડાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આગળની તપાસ ચાલુ છે. પોલીસ અધિકારી શું કહી રહ્યા છે એ સાંભળો.
23/6/2023ના રોજ જે જે પંડ્યા, કે જેઓ આ કામના આરોપી છે અને જે તે સમયે નાયબ મામલતદાર પુરવઠા કડાણા મામલતદાર ઓફિસમાં પોતાની ફરજ બજાવતા હતા. આ સમયે તેઓ પાસે નાયબ મામલતદાર મહેસૂલનો પણ એડિશનલ ચાર્જ મળ્યો હતો, કારણ કે નાયબ મામલતદાર મહેસૂલ રજા પર ગયેલા હતા, પરંતુ તેઓને મામલતદાર કડાણાનો ચાર્જ મળેલો ન હતો.
હવે જે આ કાસ્ટ સર્ટિફિકેટ છે કે શેડ્યુલ ટ્રાઇબ એટલે કે અનુસૂચિત જનજાતિના સર્ટિફિકેટ માત્ર મામલતદાર ઇસ્યુ કરી શકે છે, તેમ છતાં જે જે પંડ્યા દ્વારા નાયબ મામલતદાર દ્વારા આવા 357 એટલે કે 357 કાસ્ટ સર્ટિફિકેટ અનુસૂચિત જનજાતિના ઇસ્યુ કરવામાં આવ્યા. આમ તેમને પોતાની પાસે સત્તા ન હોવા છતાં આવા સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા. તેના માટે મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીએ કડાણા મામલતદારશ્રીને આ બાબતે ફરિયાદ કરવા માટે સૂચન કરેલું છે. તો તેના અંતર્ગત કડાણા પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ પાર્ટની ફરિયાદ નોંધવામાં આવી છે અને કડાણા પોલીસ દ્વારા આઈપીસીની કલમ 464, 468 તેમજ Gujarat Schedule Caste, Schedule Tribes and Other Backward Caste Regulation of Issuance and Verification of Certificates Act 2018ની કલમ 14(2) હેઠળ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તપાસનું ઇન્વેસ્ટિગેશન એચબી ગામેતી પોલીસ ઇન્સ્પેક્ટર કડાણા દ્વારા કરી રહેવામાં આવ્યું છે.
તમે આ ઘટના પર, તમે આ સરકારી અધિકારીના આ કૃત્ય પર, ફરજમાં બેદરકારી પર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.